ગાંધીનગરથી ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અમદાવાદ જિલ્લાના સાણંદ અને ગાંધીનગર કલોલમાં તેમણે જંગી રોડ શો યોજ્યો હતો. સૌથી પહેલા અમિત શાહ સાણંદ પહોંચ્યા હતા. અહીં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાણંદ એપીએમસી માર્કેટ પાસેથી અમિત શાહનો રોડ શો શરૂ થયો હતો, જે મુખ્ય બજાર બસ સ્ટેશન પરથી પસાર થઈ નળ સરોવર રોડ ખાતે પૂર્ણ થયો હતો. રસ્તાની બંને બાજુ અમિત શાહને આવકારવા માટે લોકોની ભીડ ઉમટી હતી. સાણંદમાં રોડ શો પૂર્ણ કર્યા બાદ અમિત શાહ ગાંધીનગરના કલોલ પહોંચ્યા હતા. અહીં જેપી ગેટ પરથી રોડ શોની શરૂઆત થઈ હતી. બાદમાં રોડ શો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, ભવાનીનગર ચાલી, ખૂની બંગલા તળાવ સહિતના વિસ્તારમાંથી પસાર થઈ ટાવર ચોક ખાતે પૂર્ણ થયો હતો. આ રોડ શોમાં અમિત શાહની સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ જોવા મળ્યા હતા. તો કલોલ બાદ અમિત શાહ સાંજે અમદાવાદના રાણીપથી જીવરાજ પાર્ક સુધી રોડ શો કરશે. તો મોડી રાત્રે અમિત શાહ અમદાવાદના વેજલપુરમાં જાહેર સભા પણ સંબોધશે. આવતીકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે અમિત શાહ આવતીકાલે ગાંધીનગરથી ઉમેદવારી ફોર્મ ભરશે.